નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની અંદર આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન કરી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રવૃત્તિ નંબર આપણે કેટલા 3ની ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ નંબર 3 શું કીધું છે? એકમાં અનેક, બરાબર છે? તો પ્રવૃત્તિ નંબર 3 છે, એની અંદર આપણે ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. સૌથી પહેલાં તમે ગુજરાતી ભાષામાં ઘણીવાર એવા શબ્દો સાંભળ્યા હશે જેમાં સાંભળવામાં સરખો લાગતો એક જ શબ્દો અલગ અલગ અર્થ થતો હોય છે. દાખલા તરીકે અહીંયા કોષ્ટકમાં સિટી અને સિટી બંને શબ્દોનું ઉદાહરણ આપેલ છે, જે બોલવામાં સરખા પરંતુ તેનો અર્થ અલગ થાય છે. આ જ રીતે પૂરા શહેર અને પૂર, પૂર શહેર અને પૂર પાણીનું જોશબંધ આવવું, જેમ ગુણ ગુણ જેવા ગુણ અને ગુણ જેવા અનેક શબ્દો આપણે બોલતા હોઈએ છીએ. આવા પ્રકારના સાંભળવામાં સરખા પરંતુ લખવામાં થોડા અલગ હોય તેવા શબ્દોની યાદી બનાવવાની છે. અહીં તે ખાસ યાદ રાખશો કે આવા શબ્દોની જોડણી લખવામાં થોડા ફેરફાર હોય છે, પરંતુ બોલવા સાંભળવામાં એક સરખા જ લાગતા હોય છે. માત્ર એકાદ મૂળાક્ષરો બદલવાથી શબ્દોનો અર્થ બદલાઈ જાય છે. શબ્દકોશની જોડણીના જાણકાર મિત્રો પુસ્તકાલયના પુસ્તકો અને વર્તમાનપત્રો કે પુસ્તકોમાં વિવિધ જગ્યાએ આપેલા આવા શબ્દોને શોધીને લખો. આવા શબ્દોથી વાક્યો પણ બનાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણી પાસે અહીંયા કોષ્ટક આપ્યું છે. કોષ્ટકની અંદર શબ્દ, અર્થ, શબ્દ અને અર્થ. સિટી સિસોટી, દિન દિવસ, પાણી એટલે કે જળ, દ્વીપ એટલે કે હાથ, દ્વીપ અને સિસોટીની અંદર હાથી આવે છે. અહીં સાપ, પૂર, રવિ, સૂર્ય, વધુ, વધારે, સૂર, દેવ, વારી, પાણી, શિલા, પથ્થર, સુત, પુત્ર, સુરત, શહેર. ત્યારબાદ આવે છે શબ્દો સિટીનું નામ અને શહેર. દિન, ગરીબ, પાણી, હાથ, દ્વીપ, બેટ, અહીં, આ સ્થળે, પૂર, રેલ, રવિ, શિયાળુ, વધુ, વહુ, સૂર, અવાજ, વારી, વારો, શીલા, શીલાવતી સ્ત્રી, સુત, સારથી, સુરત, ચહેરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉપરોક્ત શબ્દો પૈકી અમુક શબ્દોના આધારે આપણે વાક્ય પણ બનાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે વાક્યની અંદર પાણી ઉકાળીને પીવું જોઈએ. પોતાના પાણી દ્વારા થયેલા પુણ્ય પોતાને કામ આવે છે. દિન પછી રાત, રાત પછી દિવસ. દીન દુખિયાના સેવા કરતા રહો, પ્રભુ રાજી રહેશે. સુરત મોટું શહેર, તમારા સુરતને તડકાથી બચાવો.
નોંધ: તમે આવા અનેક વાક્યો ઉપરના શબ્દોથી બનાવી શકો છો અને નમૂના રૂપે વાક્ય પણ બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 8 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ નંબર 3ની આપણે ચર્ચા કરી. હવે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પ્રવૃત્તિ નંબર 4ની ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.